નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. જી હા દોસ્તો, ઢેંટણેન કરતા આપણે પાછા આવી ગયા છીએ. prathamsatrantpariksha, પરીક્ષાઓની મોસમ છે, એકમકસોટી હજુ પતી નથી અને સાહેબ તમારા માટે ફરી લઈને આવી ગયા છે પહેલી પરીક્ષાના પેપરો, મોડેલપેપરો 2024. આજે આપણે વાત કરીએ છીએ dhoran6ના વિષય છે આપણો gujrati અને કુલ ગુણ માર્ક્સ છે 80. દોસ્તો, આદર્શ પ્રશ્નપત્ર છે, સંપૂર્ણ સોલ્યુશન, સમજણ માત્ર wrightanswer YouTube channel પર અને પીડીએફ સ્વરૂપે દોસ્તો તમને ગાઈડ એપ પર મળી જશે. ગાઈડ એપ ડાઉનલોડ કરવા માટે તમને ખબર છે કે તમારે પ્લે સ્ટોર પર જઈને GUID લખવાનું છે, ત્યાં જઈને તમારે ઇન્સ્ટોલ કરવાની છે. ઇન્સ્ટોલ કરશો એટલે આ રીતનું કોલમ આવશે. dhoran6માં તમે ક્લિક કરશો એટલે અંદર પ્રશ્નપત્રના પેપરોનું ફોલ્ડર હશે, એના પર ક્લિક કરશો એટલે તમને આ પેપર પીડીએફ સ્વરૂપે મળી જશે. દોસ્તો, એપ ખૂબ જ મહત્વની છે. આના સિવાય ઘણું બધું છે, હું કઈ વાર આવીશ તો આખો વિડીયો એમાં જ પૂરો થઈ જશે. તમે એકવાર એપ ખોલીને જુઓ, ના ગમે તો તમે ત્યાં ડિલીટ મારવાની ફૂલ તમને છૂટ છે મિત્રો, પણ હું તમને ગેરંટી મારીને કહું છું કે તમે એને ડિલીટ મારી શકશો નહીં. જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, લોકો ચેનલને સબસ્ક્રાઇબ કરી દે, વિડીયોને લાઇક કરવાનો છે. જેટલો વધુ વિડીયો લાઇક થશે એટલો બીજું પેપર તમને ઝડપથી મળી જશે. દોસ્તો, કમેન્ટ કરવાનું ભૂલવાનું નથી. તમારા જે પણ મિત્રો એ વિડીયો જોતા હોય લોકો યસ સર કમેન્ટમાં લખવાનું છે અને જે પણ મિત્રો એને વિડીયો ગમ્યો હોય મિત્રો સાથે શેર કરવાનું છે. ખૂબ જ મોંઘી એપ એકદમ મફત મળતી હોય તો આપણે ડાઉનલોડ કરી લેવાની છે ગાઈડ એપ. ચલો ઝડપથી જઈએ. prathamsatrantpariksha 2024ની વાત છે. dhoran6 વિષય gujrati 17/10/2024નું આપણું પેપર છે. ચલો વિકલ્પની વાત કરીએ. પ્રશ્ન નંબર 1 છે, નીચેના પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધો. ચલો પહેલું છે, હાથીની ધરમની બહેન કોણ હતી? તો જવાબ આવશે દોસ્તો કબૂતરી. ભોયરાનો માર્ગ કોણ રૂંધીને ઊભું હતું? તો જવાબ આવશે એક બંધ દરવાજો. ઝવેરચંદ મેઘાણીને કોણે પોણી રાત જાગીને ગીતો સંભળાવ્યા? તો જવાબ આવશે એ ઢોલીબેને. અને હરખચંદ શેઠે કહળંગ સંઘના બાપુના કરજની કાળોતરી કેટલા દિવસ લખી આપી? તો એ 7 દિવસ. આ પ્રશ્ન નંબર 2 છે દોસ્તો, એ બે નો પ્રશ્ન નંબર એ પહેલાનો બ છે એ સંપૂર્ણ દોસ્તો એપમાં તમને બધા જ જવાબો વિસ્તૃત મળી આપશે. હું તમને વચ્ચે હમણાં બતાવું છું કે એપમાં આપણે કઈ રીતે જવાબો આપેલા છે. તમે લોકો આ વિડીયો જોતા હશો તમને ખબર છે કે સાહેબ તમારા માટે એપના વિડીયો કેમ એપ આ મોટા જવાબો કેમ એપમાં લખે છે, કારણ કે તમને વારે ઘડીએ વિડીયો સ્ટોપ કરીને જોવો ગમે કરવો પડે, મને ગમે નહીં. તમે એપમાં જઈને શાંતિથી તમે ત્યાં જેમ નોટમાં લખતા હોય, તમારે વાંચવું હોય તો તમે ત્યાં સરળતાથી વાંચી શકો છો. વિડીયો સ્ટોપ કરવાની જરૂર નથી. વારે ઘડીએ તમારે બીજા કોઈ એને શાંતિથી બેઠા બેઠા લખો અને વાંચો, એના માટે આપણે એપમાં મોટા જવાબો આપેલા છે. ચલો ચારે ચાર પ્રશ્નોના જવાબ તમને એપમાં મળી જશે. પ્રશ્ન કની વાત કરીએ તો કના જે ચારે ચાર પ્રશ્નો મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે એ પણ એપમાં મળી જશે દોસ્તો. ડની વાત કરીએ આપણે ખાલી જગ્યાઓની કે સરોવરના ખાલી જગ્યા પાણીઓમાં, તો પહેલું આવશે છાતીપુર, એટલે કે છાતી સુધી પૂર આવે એવું પાણીમાં હાથી ઊભો છે. છોટુના પપ્પા સહિતના ખાલી જગ્યા યાનનો દિવસ રાત, તો બીજામાં જવાબ આવશે વૈજ્ઞાનિકો, વિકલ્પ ઉપર કૌંસમાં આપેલા છે. સિંધુડો પુસ્તકના કાવ્યમાં લોકો ખાલી જગ્યા, તો એનો જવાબ આવશે અહિંસક, એટલે કે હિંસા વગરનું યુદ્ધ કરવાનો. પ્રશ્ન નંબર 2 આની વાત કરીએ દોસ્તો, પ્રશ્ન નંબર 2 આની અંદર પહેલોનો જવાબ આવશે ઈશ્વર, અહીંયા પણ આવશે ઈશ્વર અને અહીંયા આવશે કુંતેશ્વર મહાદેવ. નીચેના પ્રશ્નો એક એક વાક્યમાં, તો આપણે આ ત્રણે ત્રણ જવાબ આપણે એપમાં આપી દઈશું. આ પણ જવાબ આપણે એપમાં આપી દઈશું, લાંબો છે બરાબર. અહીંયા દરિયો તારું દિલ વિસાળું, બરાબર, અહીંયા જવાબ આવશે દિલ અને અહીંયા આવશે ભોંય.
કોઈ દિન ભોય પર સૂઈએ. ચલો, ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ, એનો મતલબ શું થાય? પ્રશ્ન એની વાત કરીએ તો પહેલાનામાં આવશે બ, ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતની ભેટ છે. તું તારણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, એટલે શું છે? બીજાનો જવાબ આવશે ક આવશે. તણખલાને તારણાને ઝરણાનો અવાજ ઈશ્વર તું જ છે. ચલો, જોડકા પર્વત તારા, તો પર્વત તારાની અંદર બનશે સુરેશ દલાલ અને રામ રાખે તેમ રહી એમાં બનશે મીરાબાઈ, બરાબર. પ્રશ્ન નંબર 3 અહીંયા સમાનાર્થી શબ્દ છે દોસ્તો, બાજુમાં જગ્યા કેમ રાખી છે તમને ખ્યાલ આવશે કે પહેલું છે આંખ, આંખનો થાય નયન. પછી બીજું છે ચિત્કાર, તો ચિત્કારનું થાય આપણે શું લઈશું? ચિત્કારનું લઈશું બૂમ. ત્રીજું છે પથરો, પથરામાં આપણે લઈશું પાષાણ. અને ચોથું છે રક્ષણ, તો રક્ષણમાં આપણે લઈશું બચાવ. પાંચમાની અંદર આપણે સંતતિ, સંતતિમાં આપણે લઈશું સંતાન. અને છઠ્ઠાની વાત કરીએ પંચાયત, તો પંચાયતમાં આપણે તકરાર લઈએ, ભાંજગઢ લઈએ, બરાબર. તકરાર આપણે કહેતા કોઈની પંચાયત ના કરો, કોઈની તકરાર ના કરો. ચલો, વિરોધી શબ્દની વાત કરીએ. વિરોધીમાં પહેલું છે સુગંધ, તો એનું બનશે દુર્ગંધ. બીજું છે અપરાધી, તો એનું બનશે નિરપરાધી, નિરપરાધી. ત્રીજું છે મોંઘો, તો એનું બનશે સસ્તો. ચોથું છે સિયોગ, તો એનું બનશે વિયોગ, સિયોગ તો વિયોગ, એનો વિરોધી બનશે વિયોગ. પાંચમું શુભ, તો તમને ખબર છે કે એમાં અ લાગી જાય એટલે અશુભ થઈ જાય. અને છઠ્ઠું ગુલામી, તો આઝાદી, બરાબર, ગુલામી તો આઝાદી. ચલો, પ્રશ્ન નંબર નીચેની જોડણી સુધારીને લખો. યુદ્ધ દોસ્તો, યુદ્ધ આમ લખાય. પછી ઓગસ્ટ છે તો ઓગસ્ટ આમ લખાય. ખાતરી છે તો ખાતરી આમ લખાય. હોશિયાર છે તો હોશિયાર. પછી વીજળી અને પાણીયારું, આ રીતે લખાય, બરાબર. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપતો, હજુ વિયાણી ના હોય તેવી નાની ગાય કે ભેંસ, તો એને કહેવાય આપણે વડકી. કોઈ પ્રસંગ નિમિત્તે કે દેખાવ કરવા રસ્તા પર નીકળેલો જન સમુદાય, તો એને આપણે કહીશું સરઘસ. અને કહેવામાં આવે તો ચૂપચાપ અમલ કરનાર, તેને કહેવાય ચાકર. ચલો આગળ જોઈએ. સામ્ય ધરાવતા ચોમાસું અને ચોમાસું, તો પહેલું જે ચોમાસું છે માથે મીંડી વગરનું, તો એનું થાય એ વિશેષણ છે દોસ્તો, એ થાય છે ચોમાસામાં થતું, ચોમાસામાં એ વિશેષણ છે. અને બીજું જે ચોમાસું છે જેમાં માથે બિંદી છે એનું એ નામ છે, એટલે કે 4 માસની વર્ષા ઋતુ, 4 માસનું એટલે કે વર્ષા ઋતુ કહીએ આપણે, બરાબર. સાંભળવું અને સંભાળવું, તો સાંભળવાનો મતલબ થશે આપણે એમાં એવું કહેવાય કે સાંભળવું એટલે કે શ્રવણ કરવું અને સાંભળવું એટલે કે યાદ કરવું.
ચલો, કાળો રંગ મને ગમે છે, તો એની અંદર જે વિશેષણ છે એ કાળો આવશે અને આમાં આવશે રંગીન, બરાબર. યોગ્ય વિરામ ચિહ્નો જ છે, તો જ આપણે ક્યાં લઈ જઈશું? તો જને આપણે એપમાં લઈ જઈશું દોસ્તો. હવે જ જભલાનો જ આવ્યો. દાંતમાં સડો ન થાય તે માટે હાર્દિકે સવારે ઉઠ્યા પછી અને રાત્રે સૂતા પહેલા નિયમિત બ્રશ કરે છે. આમાં આપણે આ લગીશું નિયમિત. સલીમના મામાનું ઘર નજીક છે, તો તે મામાના ઘરે ત્યાં અવારનવાર પહોંચી જાય, અવારનવાર. ચલો, પ્રશ્ન નંબર 4 એ પણ આપણે એપમાં લઈ જઈએ અને આ છે ત્રણે ત્રણ પંક્તિઓ એપમાં જતી રહેશે. પ્રશ્ન બરાબર જ પ્રશ્ન 5 અની વાત કરીએ તો મોંમાં પાણી છૂટવું તો એનું થાય ખાવાની ઈચ્છા થવી. લાડવા જોઈને મને મોંમાં પાણી છૂટે છે. કાનમાં ગુંજવું તો એનું થાય મનમાં સંભાળવું, મનમાં સંભાળવું, બરાબર. એનો તમે વાક્ય પ્રયોગ કરી શકો છો. હું તમને અહીંયા એનો જે રૂઢિપ્રયોગનો અર્થ આપી દઉં છું. ઊભી પૂંછડીએ ભાગવું તો જીવ લઈને ભાગવું, જીવ લઈને. વાઘ જોઈને રાજુ ઊભી પૂંછડીએ ભાગ્યો. દોડે દાડે તારા બતાવવા તો મુશ્કેલ પરિસ્થિતિમાં મૂકી દેવું, મુશ્કેલ પરિસ્થિતિમાં મૂકી દેવું. ચલો, મેં જોયેલું સરઘસ એપમાં આપીશું ભાઈ. આ નિબંધ પણ એપમાં આપ્યો છે અને આ નિબંધ પણ એપમાં આપેલો છે. જો તમને એપમાં સવાલના જવાબ કેટલા સરસ મજાના આપેલા છે. તમને જે મેં નિબંધો બતાવ્યા છેલ્લે, જો આ વાર્તા જે મુદ્દા પરથી એ પણ છે, પછી કાવ્ય પંક્તિ છે, વિચાર વિસ્તાર છે, જે તમને છેલ્લે મેં નિબંધ કયા, મેં જોયેલું સરઘસ જુઓ દોસ્તો. અને છેલ્લે આપણે જે નિબંધ જોયો કે ભાઈ કયો છે તો ગુજરાતનો મહિમા, તો એ બધું તમને એપમાં સરસ મજાનું આ રીતે આપેલું છે દોસ્તો. તમને આ વિડીયો કેવો લાગ્યો તમારે કમેન્ટ બોક્સમાં ખાસ અમને જણાવવાનું છે. જે પણ મિત્રો હજુ સુધી ચેનલને લાઇક કે સબસ્ક્રાઈબ, ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક નથી કર્યો એ લોકો લાઇક કરવાનું ભૂલવાનું નથી. ચાલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.